સરકારે તલાટીઓને લગાડી દીધા ધંધે તમે પેલો આ વિડીયો જુઓ હું આપને જણાવું તો ગ્રામ્ય કક્ષાએ જે કૂતરા પકડવાની અને ગણવાની જે કામગીરી અમને સોંપવામાં આવી છે એ બાબતે ગઈ કાલે ત્રણ તારીખે અમે માનીયે મુખ્યમંત્રી શ્રી પંચાયત કેબિનેટ મંત્રી શ્રી રાજકક્ષાના પંચાયત મંત્રી શ્રી અગ્ર સચિવ શ્રી પંચાયત અને વિકાસ કમિશનર સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી છે ખરેખર તો પેલા જે પરિપત્ર કર્યો છે અમારા માટે હસી મજાક ભર્યો પરિપત્ર છે ખરેખર જે તે ડિપાર્ટમેન્ટની આવતી હોય જવાબદારી એમના કામગીરી કરવાની હોય અથવા તો ગવર્મેન્ટે કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી અને ગામે ગામ આ વસ્તુ કરવાની જરૂર છે સરકારને ખબર છે કે હાલમાં એક તલાટી જોડે કેટલા ગામ છે એક ગામ છે એ વધારાના ચાર્જ છે એના સિવાય બીજું કે પંચાયત વિભાગની કામગીરી રેવન્યુની કામગીરી બીજા આદર્શ વિભાગોની કામગીરી અને ખાસ કરીને અત્યારે સરની જે બીએલોની કામગીરી ચાલી રહી છે એની અંદર પણ પંચાયત કામગીરી અત્યારે જે દાખલા એના માટે ખેડૂતોની લાઈનો લાગે એની પણ કામગીરી આ બધું હોવા છતાં વિકાસ કમિશનર સાહેબ ને પણ ખબર છે છતો પણ આ પરિપત્ર કરે છે એટલે મંડળે ન છૂટકે તમામ તલાટીઓની નારાજગી વ્યક્ત કરી અને અમે આ કામગીરી નહીં કરીએ તેવો પત્ર પણ વ્યવહાર અમે કરવામાં આવેલ છે તો આ પત્ર તમારો અવગણના કરવામાં આવશે અને કામગીરી આપવામાં જ આવશે તો શું કામગીરી રહેશે અમે ટૂંક જ સમયની અંદર દાખલા તરીકે કે હાલ જે પત્ર વ્યવહાર કર્યો છે એ બાબતે એ પત્ર રદ કરવામાં નહીં આવે તો અમે પત્રમાં અલ્ટિમેટમ આપેલું છે અને અમે આપના માધ્યમથી પણ હું જણાવું છું ગુજરાત રાજ્ય તલાટી મહામંડળ વતી ગુજરાત રાજ્યના તમામ તલાટી મંત્રી ભાઈઓ બેન તથા બહેનોને આ કામગીરી કોઈ પણ ભોગે અમે કરવાના નથી

રેશન કાર્ડ ના આ બધા કામમાંથી જ પાર મટતો નથી બિચારા કૂતરા ચાર ગોતી રે છે ગામડામાં એમાં ગામડામાં તો કૂતરા નથી પાગલા હોય